જય શ્રી કૃષ્ણ બધા મિત્રોને. આજે તો હું તમને લઈને જવાનો છું મારી નાનપણની યાદો તાજી કરવા માટે વાડીએ અને નરા ગામમાં જ્યાં હું ભણતો ત્યાં. મિત્રો, હું પહોંચ્યો છું નરા. આ છે નરા ગામ, આ તો બાજુમાં આવેલું છે નરા ગામ છે. તો મિત્રો, હું પહોંચ્યો છું નરા, આ તો એની બાજુમાં આવેલું ગામ છે. આ ગામથી મારી નાનપણની યાદો જોડેલી છે. 1થી 4 ધોરણ આ નરાની સ્કૂલમાં જ ભણેલો છું. એટલે આ બધું આ છે નરાની ગલીઓ. બહાદુરસિંહ ભેગો નીકળી ગયો છું નરા ફરવા માટે. આ બધે નાનપણમાં ફરતો હતો. મિત્રો, આ છે નરા પ્રાથમિક શાળા, જ્યાં નાનપણમાં 1થી 4 ધોરણ નરાની સ્કૂલમાં ભણ્યો હતો. તમે જોઈ શકો છો, આ છે સ્કૂલ નરાની. અત્યારે તો ઘણી ખરી બદલાઈ ગઈ છે. ને આ ગ્રાઉન્ડ છે, આ ગ્રાઉન્ડમાં ક્રિકેટ રમતા નાના હતા ત્યારે, ને કબડ્ડી ને બધું અહીં જ રમતા અમે. કબડ્ડીની શરૂઆત મેં આ જ ગ્રાઉન્ડમાંથી કરી હતી. ને આ સ્કૂલમાં 4 વર્ષ ભણી ગયો છું. એ ટાઈમે ખૂબ જ મજા આવતી. મિત્રો, હું આવી ગયો છું વાડીએ. આજથી 10-15 વર્ષ પહેલાં 1થી 4 ધોરણ ભણતો ત્યારે અમે આજ વાડીએ રહેતા. પણ અત્યારે એને એ ટાઈમનો વાડીનો ઘણો સુધારો આવી ગયો છે. એ ટાઈમે વૃક્ષો કે મકાનો કાંઈ ના હતા. એ ટાઈમે માત્ર વાડી હતી. અત્યારે વૃક્ષો છે, મકાનો બની ગયા છે, વાડીમાં ઘણો સુધારો આવી ગયો છે. 15 વર્ષો પછી અહીંયા આવ્યો છું. મારું બાળપણ અહીંયા જ વીત્યું છે. 4 વર્ષ મેં આજ વાડીએ, નાનો મોટો 4 વર્ષ અહીંયા જ થયો છું. અત્યારે તો આંબાનો બગીચો છે, ઘણા ખરા વૃક્ષો છે. અમે હતા ત્યારે તો માત્ર એક ગુંદાનું વૃક્ષ હતું. દિવાલ બિવાલ બની ગઈ છે. વાડીનો ઘણો સુધારો થઈ ગયો છે. પેલા આ મકાનમાં રહેતા અમે, 4 વર્ષ રહ્યા આ મકાનમાં. અહીંયા બીજા અમારી સાથે બાવળાના હતા એ રહેતા, અમે અહીંયા રહેતા. એ ત્યારે માત્ર એક ગુંદો અહીંયા હતો, એ ગુંદો આ જગ્યાએ હતો. અત્યારે ગુંદો નથી. ને આમ ખેતી કરતા. અત્યારે તો બગીચો બનાવી નાખ્યો છે, આંબાના રોપા બોપા વાવી નાખ્યા છે. એ ટાઈમે આ મકાનમાં રહેતા ને અહીંયા અમે કરતા શીંગા અને તલી ને અરંડા ને બધી. અત્યારે તો ઘણું ખરું બધું બદલી જ ગયું છે. તમે જોઈ શકો છો મિત્ર, અત્યારનો ઘણા મતલબ 15 વર્ષો પછી હું આ વાડી આવ્યો છું. મહિનો ત્યાં અધો આવ્યો છું. મહિનો ત્યાં ટ્રાય કરતો હતો વાડી આવવાની, પણ આજે ફાઇનલી મારી ઈચ્છા પૂરી થઈ ગઈ ને હું આવી ગયો છું વાડીએ. અત્યારે તો વાડીનો ઘણો વિકાસ થઈ ગયો છે. અલગ અલગ મકાન ને કચ્છી ભૂંગા ને બધું બની ગયું છે. તો મિત્રો, તમને કચ્છી ભૂંગો અંદરથી બતાવું, ચાલો. મિત્રો, આ ભૂંગો છે કચ્છી ડિઝાઇનનો. ભૂંગામાં એસી બેસી લગાવેલ છે. વાડીએ અત્યારે બધા આવા જ ભૂંગા બની ગયા છે ને ખૂબ સારી સુવિધાઓ છે. તમે જોઈ શકો છો કચ્છી ડિઝાઇનનો ભૂંગો.
મિત્રો, નાના હતા અને જ્યારે પૂનમ હતી ત્યારે અમે જતા ગિરનારી બાપુના ભોંયરે દર્શન કરવા માટે અને પ્રસાદી લેવા માટે. તો અત્યારે યાદો તાજી કરવા આવ્યા છીએ, તો અત્યારે પણ આપણે હવે જાશું ભોંયરે. તો બાઇક લઈને અમે નીકળી ગયા છે ભોંયરા તરફ. ફાઇનલી બધા મિત્રો સાથે પહોંચી આવ્યા છીએ ભોંયરે. અહીંયા સીડી હતી, અહીંયાથી ડેમમાં ઉતરવા માટે અને અહીંયા ભોંયરા જવા માટે સીડી હતી, અને અત્યારે તો બધું બંધ થઈ ગયું છે, એટલે આપણે બીજા રસ્તેથી જવું પડશે. બધા મિત્રો નીચે ડેમ જોવા જઈ રહ્યા છે. રસ્તો ગમે ત્યાંથી ગોતી જ લીધો આ લોકોએ. તમને પણ ડેમ બતાવી દઉં. ભચાઉ તાલુકાનું સૌથી મોટામાં મોટું ડેમ છે. હજુ સુધી તો વરસાદ એટલો બધો આવ્યો નથી, તે ડેમ એટલું બધું ભરાણું નથી, પણ ધીરે ધીરે ડેમ ભરાઈ જશે. અને ફાઇનલી બધા મિત્રો સાથે હું પહોંચ્યો છું ભોંયરે. ભોંયરે આવીને બધા મિત્રો સાથે ભોંયરામાં જઈને કરી લીધા ગિરનારી બાપુના દર્શન. આ જગ્યાએ હું 15 વર્ષ પછી આજે આવ્યો છું. પછી દર્શન કરી લીધા અને બહાર આવ્યા હતા, ભજન ચાલુ હતા. પછી લઈ લીધી બધા નરાના મિત્રો સાથે પ્રસાદી. પ્રસાદી લઈને એ લોકોને વિદાય લઈને હું નીકળી ગયો આધોઈ આવવા માટે. ચોમાસાના કારણે અત્યારે ખૂબ સરસ વ્યૂ હતું. ફાઇનલી અમે પહોંચ્યા તો હોસ્ટેલે. સતનસિંહ મને મૂકવા આવ્યો હતો અને હું આવી ગયો છું હોસ્ટેલે. આજનો vlog અહીં કરું છું પૂર્ણ. vlog સારો લાગ્યો તો લાઈક અને ફોલો કરીને ભૂલાય નહીં.